Welcome back to my vlog. આજે અમે બનાવવાના છીએ પાણીપુરી અને પાણીપુરીના કારીગર આજે અમારા હેમલભાઈ ગોલ છે, કારણ કે એની સિવાય કોઈને પાણીપુરી બનાવતા, પાણીપુરીનું પાણી બનાવતા આવડતું નથી. જુઓ એની તમે લાગણી જુઓ તમે. અમે એટલી તૈયારી કરી રહ્યા છે, બધું ફુદીનો, બધું મેથી બધું ધોઈને કમ્પ્લીટ રાખશે બધું. બટેકા અને આજે ચણા બધું પલાળવા રાખી દીધા છે અમે, અને મિક્સર ને બધું લઈ આવ્યા છીએ, એવું બધું છે. તો હવે ફુદીનો કાપવા માટે બેસી ગયા ઈ, અને બીજા બધા જે જેટલા સૂતા છે એ લોકોને વાસણ નહીં ધોવાનું આવશે, એની કરતાં અહીંયા આવી જાય ને તો સારું રહે, સ્પેશિયલી સિદ્ધરાજસિંહને. કેમ ભાઈ?
ગાઈઝીસ, જો ફુદીનો અને ધાણા પ્રિપરેશન ચાલી રહી છે.
રિહાઈ ગયો હું તું? એ કામ હવે ચાલુ કર્યું.
સુગંધ જે આવે છે ગાઈઝીસ, તમે નહીં સૂંઘી શકો, પણ બહુ મસ્ત આવી રહી છે.
નહીં સુની શકો એટલે કેમ?
સિદ્ધરાજસિંહ.
ભાઈ રિહાણો હે ભાઈ.
એમાં ડાયરેક્ટ યસ.
યસ, એમાં ડાયરેક્ટ સીધું યસ બોલ્યું.
ભાઈ, મારો ઇંગ્લિશ છે.
ક્રેડિટ તો બધું લેવાનું કામ વગર.
અહીંયા કલાકથી બોલાવી તો યસ નો કીધું.
કલાક બસ એને કામ નહોતું કરવું.
સિદ્ધરાજસિંહ કાંઈ રિયાણા છે ભાઈ?
આમ જોને તું, આમ જોને, એને કઈ કામ કરવાનું ઓલું છે જ નહીં.
ખાલી પાણીપુરી એમને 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 એમ થોડી મળે ભાઈ પાણીપુરી.
આમ જો આ કામ કર્યું કહેવાય.
આજ આ અરે બહુ કામ ભાઈ, બહુ કામ.
પકડી જોઈ શકો.
એટલે આમ ઓલું એને એટલે કામ કરવું જ નહોતું ભાઈને.
માઇક્રો લેવલ પર કામકાજ ચાલી રહ્યું છે અમારું.
આ તો પરાણે બેસાડ્યો.
આપણે રોજ લઈને એક એક પેટર્ન શીખતા
મેં કીધું જો વાસણ સાફ કરવા પડશે,
વાસણ તો એને હમણાં કાલે જ ધોયા હતા, એટલે આજે નહીં ધોયે.
એટલે જ આટલા ફટદારા નહીં હોય, તૈયાર થઈને આવી ગયો છે, ચક્કો મક્કો થઈને આવ્યો.
બરાબર છે, બરાબર છે. વાસણ તો એને બહુ ધોઈ દીધા, એટલે હવે આજે ના ધોયે સાહેબ.
તો હવે અમારે આ કટિંગ હવે કમ્પ્લીટ થવા આવ્યું ઓલમોસ્ટ બધું. પછી હવે ધીરે ધીરે બધી આગળની પ્રોસિજર તમને કહેશું અમે. બના રહેજો બ્લોગમાં.
Stay tuned.
તો
એ ગયા બ્લોગમાં મારી આ ટી શર્ટ આવી હતી યાર. આ ટી શર્ટ બદલી નાખું છે.
એમાં કાંઈ ન હોય ભાઈ, નેચરલી નેચરલ કા. આને ગાઈઝ ધોઈ નાખવાનું છે આપણે ફુદીનાને એકદમ કમ્પ્લીટ. આ પહેલી વાર પ્રોસિજર એટલે ખબર નથી એમને શું કરવાનું છે ભાઈ. ધોઈને પછી શું કરવાનું એમલા?
શું કહો?
સુકાવાનું. સુકાવાનું થોડું હોય કે ટાઈમ નથી એવો સુકાવાનું.
અરે ના, જસ્ટ ચીલ.
Just chill. હાલો ભાઈ, કોન્ટ્રીબ્યુશન હો ભાઈ. કટ કરી છે અમારે. આ જુઓ તમે, અક્ષયભાઈ નકરે નામ બાકી રહી જાય તો રિહાઈ જાય બધાય. આદુન બધું એક આમ વ્યવસ્થિત થેલીમાં રાખી દીધી છે એકદમ. હા ભાઈ, કરીને વયો ગયો ભાઈ. ઉજેફાભાઈ રાવત કામ કર્યું ભાઈ, મોટા ભાઈ હો. હવે અમારે બટાટા ધોવા માંડ્યા છે કશિશભાઈ પટેલ. કામ ચાલુ છે એકદમ. અને અમારે આ તો બહુ કામ કરે, કામઢો એકદમ, કામઢો છોકરો છે એકદમ.
કામ કરવા આવો ભાઈ, બારીએથી નહીં, ફટાફટ ફટાફટ આવી જ જાઓ. પરફેક્ટ ભાઈ. દોસ્તો, આમાં આપણે લીંબુ, આદુ અને બીજું શું નાખ્યું? કોથમીર નાખી દીધી ને, ફુદીનો, અને હવે મિક્સ કરવાના છે.
ફુદીનો.
અમારા હેમલભાઈ ફૂલ રેસીપીમાં તૈયાર છે એકદમ કમ્પ્લીટ. હજી કેટલા લીંબુ નાખવાના?
બધા ઓલામાં બીજી વારમાં.
બીજી વારમાં ને. ચાલો, સંચર નાખી દઈએ છીએ. ચાટ મસાલો નાખશું પછી. એ આવ્યા છે ખાંડ.
Crystal sugar.
અને થોડું મીઠું સ્વાદ અનુસાર, જેને ઘટતું હોય એ નાખે.
સ્વાદ અનુસાર. આ તો મુકાઈ હવે.
ના ના, અહીંયા જ મૂક ને.
સ્વાદ અનુસાર. કેટલી ભાઈ? એ જાજી નથી પડી ગઈ ને?
બે વારમાં થાય.
ઓકે.
પાણી નાખી દે.
પાણી નાખવું નહીં પડે ભાઈ?
પાણી નાખવું પડશે, નહીં તો નહીં થાય.
બરફ નાખો.
ભૂલ થતી રહેતી રહે. જો પાણી નાખતા ભૂલાઈ ગયું હતું, હવે અમારે હેમલભાઈ પાણી નાખશે.
ભૂલથી તો શીખીએ
ભૂલું કરીએ ત્યારે તો શીખીએ ને વાલા.
શીખીએ
એટલે જો હેમલભાઈ પાછા પાણી નાખવા માટે ગયા છે અને અમે બધા જોયા રાખીએ અને બ્લોગ બનાવ્યા રાખીએ તમારી સાથે.
શીખીએ રાખીએ અમે. માસ્ટર શેફ હેમલ ગોલ.
એ મીઠું.
હેમલ ગોલ છે આજે માસ્ટર છે. એમને પાછા બેક ટુ there position. હા, લે કમ્પ્લીટ હો ભાઈ.
કામ કરવાનું.
નેચરલ તમે જોઈ શકો છો ગાઈઝ, એકદમ નેચરલ.
આવું અમને આમાં પછી એક સાદું પાણી હોતે ને આવશે ને એક્સ્ટ્રા.
હા, એવું હોય ને, મારી વાત સાંભળ.
ટેસ્ટ કેવો છે ભાઈ?
એક પેલામાં થોડું બરફ નાખ્યું ને એટલે આખો કલર બદલાઈ જાય, બગડી જશે પાણી.
સારો? લાઈ મને ટેસ્ટ કરવા દે.
બરફ નથી પણ.
ભરાઈ દે ને, મૂકી
થોડું મીઠું ઓછું નહીં?
આજે આ
દેવાનું ફ્રીઝરમાં.
બધું આવશે.
બધું બે વાર.
બરફ નહીં બનાતી એટલી વાર.
સ્વાદ જેવો જોઈએ એવો આવ્યો નથી, પણ પાછું મીઠું નાખીએ અને સ્વાદ અમે ગેઇન કરીએ છીએ પાછો.
અરે ફ્રીજ વધારીશ પણ નહીં ફરક પડે એટલો બધો.
એ જ આપણે કીધું ને, ભૂલથી શીખીએ માણસ.
ભૂલથી શીખીએ, માણસ માત્ર ભૂલને પાત્ર.
આ મૂકું દઉં, આ મૂકી દઉં આખો.
પાછું અગેન મીઠું નાખી રહ્યા છે. તમે જો, આમાં થોડું મીઠું ઓછું છે તો પ્રોબ્લેમ કરી રહ્યું છે. તો અમે એકદમ 14 જણા છીએ એટલે 14 ગ્લાસ પાણીના નાખશું. કમ્પ્લીટ થઈ ગયું છે ગ્રેવી, તમે જોઈ શકો છો. 14 પછી ઉપર એક્સ્ટ્રા નાખવાના થશે,
માર્જિન રખાય એક્સ્ટ્રા.
રાખશું. હાલો, બીજું પાણી એ બની રહ્યું છે. લસણવાળું પાણી બનાવે છે મારા કશિશ પટેલ. અને આ સીટી તમે જુઓ. હા, બંધ કરો ભાઈ, આ ક્યાંક ઉડે નહીં ક્યાંક. કર દે, કર દે બંધ ભાઈ.
મરચું નાખી રહ્યા છીએ આપણે.
થઈ જાય એટલે કેટલી સીટી આ જો.
6 થઈ ગઈ છે સીટી. હવે આપણે
મરચું નાખ્યું છે. એ જીરું જો.
સ્લાઇટ સ્લાઇટ જીરું નાખશું.
અચ્છા એવું. ઓય જોજે એમલ.
6 સીટી વાગી ગઈ છે, બસ જોઈ જાઓ શાંતિથી.
હા ભાઈ.
પછી હવે આપણે નાખશું આમાં.
ઓ my God.
હંચર.
સંચર અને ચાટ મસાલો.
તો બધામાં સેમ જ આવ્યું એવું થયું ને, ખાલી લસણ નાખ્યું એવું, લસણ નાખી દેવાનું એટલે કમ્પ્લીટ થઈ જાય.
હા, લસણ આવી જશે આમાં
સમજાઈ ગયું.
ને લીંબુ.
ઓકે,
હવે આને ક્રશ કરી દઈશું આપણે.
કરીએ કરીએ, ચાલો. ઘાતક પાણી બની રહ્યું છે. ઓછું કર્યું ને પણ. અમારા દીપભાઈ પૂરી લઈ આવ્યા છે. કેટલી લાવ્યો ભાઈ?
ભાઈ, આપણે પૂરી એવી છે 360 પૂરી.
360?
હા,
અચ્છા એવું,
90 વાળી એક પેકેટ, એવા ચાર પેકેટ લીધા છે. 9 puris of each in packet.
અચ્છા થઈ જશે ને?
And this is a nylon sev, guys, you can see.
okay Okay okay. કેટલી લીધા? એના બે પેકેટ લીધા?
નહીં, એના ચાર પેકેટ લીધા છે.
ચાર પેકેટ,
ઓકે, થઈ જાય, વાંધો નહીં આવે.
એક મોટું.
This is bigger one, this is smaller one.
hello, આપણે રસોડું ચાલુ કરવાની જરૂર છે. આ થઈ ગયું, હાલો કરજો. પૂરી તો સારી લઈ આવ્યો હો ભાઈ.
તો સચિન ગયા તા લેવા.
હશે ભાઈ, નાખી દો પાછી. હાલો,
હાલે ખોલવા માંડ. ઓય, ખોલવા માંડ.
આમાં બે ટીપા પાણી નાખીને હલાવી નાખતો.
કઈ કામ નથી કરવાનું હોય ભાઈ સિદ્ધરાજસિંહ ને ભાઈ રજા ઉપર હે.
કેમ?
એ કઈ આડી એમ તમારે
ચમચો કેમ ગયો?
હાલો ભાઈ, બેહી બધા. અત્યારે વાગ્યા છે 7:30 અને પાણીપુરી આપણે બનાવવાની સ્ટાર્ટ કરી દઈશ. 4 વાગે સ્ટાર્ટ કરી દી, અત્યારે વાગ્યા છે 7:30, તોય હજી કામ બાકી રહી ગયું છે. કારણ એક જ છે, અમારા સિદ્ધરાજસિંહ, આની કારણે બધું કામ બાકી રહી ગયું છે. શું કરવાનું છે હવે ભાઈ?
મારે કઈ
હું તારે કઈ નથી કરવાનું, કામ કરવું પડશે ભાઈ, નહીં ચાલે.
છેલ્લે ભાવ ધોઈ નાખે.
બાઉલ એક વસ્તુ
હા, તો ધોવામાં આવી ગયો ને.
પછી હાવામાં બધા ગાડી લે તો હું ખાલી લોગિન કરું તો હું કામ કરું તો દેખતું નથી. હા ભાઈ, હાલો આવ્યો ભાઈ, શું થયું બોલો?
ચલો ચલો જલ્દી હાથ ચલાવો યાર.
હા ભાઈ હા, પ્રોપર રીતના ભાઈ, પ્રોપર રીતના.
આ ભૂરા
પ્રોપર રીતના. જો અત્યારે વિડીયોમાંથી બહાર આવ્યા છે, પહેલી વાર તમને વિડીયોમાં દેખાણા હશે, કેમ કે વ્લોગ ઉતારવામાં જ હોય છે, બાકી કેમેરાના પેલી બાજુ તો હતા જ નથી.
આવો સ્વાદ ન આવે, આપણે હાથનો સ્વાદ આવે.
આજે આપણે સાહેબ આયા.
હા જો આ ભાઈ સૌથી વધુ મહેનતુ માણસ યક્ષય પોતે,
આવ્યા હો ભાઈ, ભલે હિન્દીમાં પોતે
અને બીજા મહેનતુ માણસ હુઝૈફા,
હુઝેફા જેવું તો કામ નથી ભાઈ કોઈ.
અને સૌથી જોરદાર કામ કરનાર એ આમ ફર આમ ફર એ
આશીષ પટેલ ઓય પણ ભાઈ
આ ભાઈ જો ફોટો લે છે.
હાલે
એટલે
ઉપર ઉપર, આમાં નહીં, આમાં નહીં, આમાં નહીં.
આમ હાલ હાલ, પકડ જલ્દી પકડ.
અમીરી તો જો.
આઈફોન જો તમે બંને 16 પ્રો મેક્સ. હા, જે કસી જો મારે.
હાલે હાલે ભાઈ, એ ભાઈ હાલે.
પાણીપુરી હાલો જલ્દી.
10 ના 5.
10 ના 5 કોઈ નો આપે. 20 ની 4, આ 20 ની 4 એમ.
આપણા ઘરની છે ભાઈ, એટલે સસ્તામાં મળે બધું.
એકદમ ઓર્ગેનિક છે એટલે આના ભાવ વધારે છે.
હાલો ભાઈ, થઈ ગયા બટેટા કામ કમ્પ્લીટ ગાઈઝ, તમે જોઈ શકો છો આ.
જોઈ શકો છો, એને અડધી કલાક કરી આટલા નાના.
હા હા, વાનગી તો જુઓ તમે, આ લીપમાં હમાતી નથી. હાલો ભાઈ, આ જો લસણિયું હો,
આ જુઓ તમે, આ જુઓ.
મેઇન વસ્તુ આ વસ્તુ આ હે ભાઈ, નાયલોન છે.
લસણિયું પાણી, સેવ પૂરી. હા હા હા,
જોજો આડું ન થાય, નકર સીધું જ મેઇન વાનગી તે બધે બનાવ્યું ને તે જ પકડ્યું.
કાંઈ નહીં જોજો ભાઈ, આરામથી આરામ
આરામથી હો એકદમ.
શાંતિ.
ગ્લાસ લીધા, વેદાંત લઈ ગયો.
બધું ગયું છે.
બધું કમ્પ્લીટ થઈ ગયું છે હવે બસ ભાઈબંધનો બધાનો વેઇટ છે. અમારા વિધિબેન અહીંયા આવી ગયા છે. આ અમારે વેદાંતભાઈ.
ન્યુ યર નું ફર્સ્ટ ડિનર આપણે જોરદાર.
ન્યુ યરનું ફર્સ્ટ ડિનર હો, ઈ પાછું પાણીપુરી. આવી જાવ, હજી અમારા મહેમાન બાકી છે. જસ્ટ ફોર ધ્રુવિતભાઈ. ભટ્ટ સાહેબ કેવું લાગ્યું? હા ભટ્ટ સાહેબ, કેવું લાગ્યું?
આવા જ ટાઈમે
યાર ભાઈ, તમે પણ લેટ આવ્યા, શું કરવાનું?
હેમલભાઈએ તે બનાવી છે પાણી. પેલા બોલતો નતો,
ઓ હેમલભાઈ, હેમલભાઈ કરો ભાઈ, બધે રાઈડ રાઈડ થાય.
ગજબ, જોરદાર. ધ્રુવિત ભાઈ તો તે બનાવે બધું.
મારું કઈ ક્રેડિટ જ નથી આમાં.
બ્લોગ તો એકદમ એક નંબર ભાઈના, અને હવે તો ક્વોલિટી બી વધી ગઈ.
IPhone iPhone.
રાણો રાણા જ રીતે હો, બરોબર. અત્યારે હું તો નથી, નહીં તો આમ તાવ દઈને બતાવતો.
આ આયા આયા. યે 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 યે. લાઈટ.